ભરૂચ મિલેનિયમ માર્કેટમાં બે સગીરા જોડે મારામારીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા. વાયરલ વિડીયો થતા ઘટના સામે આવી હતી. સગીરાઓને નજીકના સંબંધી દ્વારા જાહેરમાં માર માર્યો હોવાની પ્રાથમિક ખુલાસો થઈ રહ્યો છે. ઘટના અંગે કોઈ જ પોલીસ ફરિયાદ ના નોંધાતા સગીરા કોણ છે અને તેને મારનાર કોણ છે તે સામે આવ્યું નથી.
ભરૂચમાં આજ રોજ એક વાયરલ વિડીયો ચર્ચાનો વિષય બન્યો છે. ભરૂચ પાંચબત્તી નજીક આવેલા મિલેનિયમ માર્કેટમાં બે સગીરા કોમ્પ્લેક્સમાં આવી રહી હતી, તે દરમિયાન તેના રોડ અને પાર્કિંગ વિસ્તારમાં જ એક ઈસમ બંનેને વાળ ખેંચીને માર મારી રહ્યો હતો. જોતજોતામાં લોકટોળા એકત્ર થઈ ગયા હતા, તો સગીરાના રડમસ અવાજથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. લોકોએ સગીરાને છોડાવતા તે ત્યાંથી ચાલી નીકળી હતી. જો કે આ અંગે કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી, જેને લઈને સગીરાને માર મારનાર કોણ હતો અને સગીરા કોણ હતી તે સામે આવ્યું નથી. સ્થાનિક દુકાનદારનો ગણગણાટમાં તે તેમનો ભાઈ કે નજીકના સંબંધી જ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે અમે આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતા નથી, પણ ભરૂચમાં બનેલી આ ઘટના ગંભીર હોવા સાથે હાલ તો ચર્ચાનું કેન્દ્ર બની છે.